જય ભારત મારું નામ હર્ષિલ પિયુષભાઈ શાહ છે હું ભારત દેશનો સ્વતંત્ર નાગરિક છું અને મારે શું પહેરવું શું ઓઢવું મારા સલામતી માટે શું જરૂરી છે તેની મને ખબર છે અને આપણે બધા એને એની સંપૂર્ણ માહિતી હોય જ જેમ તમાકુમાં લખેલું આવે છે કે આ ખાવાથી કેન્સર થાય છે તેમ હેલ્મેટ માટે પણ તમારે એવું લખવું જોઈએ સ્કૂટર ઉપર કે હેલ્મેટ પહેરવું જોઈએ પહેરવું કે નહીં એ ફરજિયાત ન હોવું જોઈએ મરજિયાત હોય અમને અમારી સેફટીની ખબર પડે છે કાલ સવારે તમે એમ કેશો કે પાછળ બેસે છે એને પણ હેલ્મેટ પહેરવાનું બાળક આગળ બેઠું હોય તો એને પણ હેલ્મેટ પહેરવાનું આ બધું કંપનીઓના ગોરખ ધંધા છે પૈસા બનાવવાના ધંધા છે સરકાર ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી ખબર નથી પડતી કે ઉપલા લેવલે સેટિંગ થાય છે એના કારણે આ બધું થાય છે ને લોકો હેરાન થાય છે આ લોકો કોઈ પણ રીતે હેરાન થાય તે નહીં સાકી લેવાય લોકો આનો ચોક્કસ વિરોધ કરશે અમારી સાથે જોડાશે

કરવાનું છે અને હેલ્મેટ માટે રોડ રસ્તા કેવા ખરાબ છે એની કામગીરીમાં તો કઈ ધ્યાન દેવું નથી આ કેમ લોકોને હેરાન કરવા કેમ લોકોને દંડવા એના ખીચા ખાલી કરવા આવા જ કામ સરકાર અત્યારે કરી રહી છે સરકારમાં અત્યારે કોઈ લોકલ નેતાઓ બોલી શકતા નથી એના માટે પણ અમારો એક પ્રશ્ન છે કે આ લોકોને અમે ચૂંટીને મૂક્યા છે તો શું કામના આવા લોકોનું શું કરવાનું તો આ લોકોને પણ બોલવું જોઈએ થોડીક હિંમત રાખે એ લોકો કદાચ અપક્ષ ચિતશે તો પણ લોકો જીતાડશે પણ લોકો માટે બોલવાની હિંમત રાખો આ રીતે પડ્યા ન રહ્યો પોલિટિક્સમાં માં તમને શેના માટે રાખ્યા છે લોકોનો અવાજ બનીને મોકલવા માટે તો શું આ તમે શું કરી રહ્યા છો લોકો માટે નહીં બોલો તો કોણ બોલશે ગોવિંદભાઈ પટેલ ધારાસભ્ય શ્રી બધા લોકો માટે એમને જે અવાજ ઉઠાવ્યો બીજેપી લીગલ સેલે જે લોકો માટેનો અવાજ ઉઠાવ્યો તો આના માટે તમામ સંપૂર્ણ ભાજપ કે લોકલ બધા જ નેતાઓ પણ અમારી સાથે હશે એવું મારું માનવું છે બાકી તો એ લોકો હેલ્મેટ ફરીને ખોટા પડાવતા હોય પણ કોઈ હેલ્મેટ પહેરવા માટે તૈયાર નથી કોઈને હેલ્મેટ જોતું નથી પણ ઉપરથી એવું ગોઠવાયેલું છે કે કોઈ કાંઈ બોલી શકતા નથી તો આના માટે લોકોને બોલવું જોઈએ અને એના માટે જ અમે આ પ્રયત્નો કરી રહ્યા છીએ આગામી આઠ તારીખે અમે સોમવારે રાત્રે

એમ ખૂબ મોટી ચળવળ ચાલુ થશે